સુરત જિલ્લાના કામરેજ નજીક નેશનલ હાઈવે 48 પર આવેલા તાપી નદીના બ્રિજની સ્થિતિ ચિંતાજનક બની છે. બ્રિજની વચ્ચે 2 ફૂટથી મોટો ગેપ પડી ગયો છે. તંત્ર દ્વારા આ ગેપને ભરવા લોખંડની પ્લેટ છેલ્લા ઘણા સમયથી મૂકવામાં આવી છે. આ પ્લેટ વારંવાર ખસી જવાના કારણે વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાયા છે. હાલમાં આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો અતિ મહત્વનો માર્ગ અને આ માર્ગ પર નદી પર બનેલ ગંભીરા બ્રિજ અચાનક તૂટી અને વાહન ચાલકો નદીમાં પડ્યા હતા. આ ઘટના બાદ તંત્ર દોડતું થયું છે, પણ આ બ્રિજ તૂટી જતા હવે અનેક સવાલ ઊભા થયા છે. વર્ષો જૂનો બ્રિજ હતો તો તેનું મેન્ટેનન્સ સમયસર થતું હતું કે કેમ? બ્રિજ કેમ તૂટ્યો? કોની જવાબદારી? કોણ સ્વીકારશે? કોણ જવાબ આપશે? ભોગ બનનાર પરિવારને શું? આ પણ સવાલ થાય. અને આજે પણ આવા કેટલાય જૂના અને નવા બ્રિજ જે જોખમી છે. તંત્ર બ્રિજ પર ખાડા પૂરે છે, જોઈન્ટ રિપેર કરે છે, જોઈન્ટ પર લોખંડની પ્લેટ નાખી લાખો રૂપિયા ખર્ચી અને જોઈન્ટ પર રિપેરિંગ કરે છે. પણ સવાલ એ થાય કે શું આટલું કરવાથી બ્રિજ સુરક્ષિત બની જાય ખરો? જવાબ છે ના. પણ બ્રિજ દુર્ઘટના બાદ સુરતમાં નદી પર બનેલા કેટલા બ્રિજ સુરક્ષિત છે તે જાણવા રિયાલિટી ચેક થયું ત્યારે સુરતના કામરેજ તાલુકાના તાપી નદી પર 3 બ્રિજ આવેલા છે. સૌથી જૂનો બ્રિજ ખોલવડથી આંબોલી જતો માર્ગ, જે હાલ મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ છે. જૂના બ્રિજની બાજુમાં નેશનલ હાઈવે 48 પર 2 બ્રિજ છે, જેમાં નવા બ્રિજ પર 2 સ્પાન વચ્ચેનો જોઈન્ટ વારંવાર તૂટી જતા લાખોના ખર્ચે લોખંડની પ્લેટ મૂકી છે. રોજના હજારો વાહનો આ લોખંડની પ્લેટ પરથી પસાર થાય છે, જેના કારણે વારંવાર આ લોખંડની પ્લેટ ખસી જાય છે.
હું અત્યારે તાપી બ્રિજ ઉપર છું. હું રેતીના ધંધામાં, ટ્રક્સના ધંધામાં સંકળાયેલો છું અને કામરેજ ટોલ નાકાનું ઉઘરાણું સતત ચાલુ જ છે. છતાંય આ પ્લેટ તાપીના બ્રિજ ઉપર જે પ્લેટનો પ્રોબ્લેમ છે, પુલના બ્રિજનો તૂટી ગયેલો બ્રિજ છે, એમાં 1 ફૂટની પ્લેટ નાખેલી 2 વર્ષ પહેલા હતી, અત્યારે એ 6 ફૂટે પ્લેટ પહોંચી ગઈ છે. છતાંય એની કોઈ જાતની કાર્યવાહી થતી નથી, એનું કામ થતું નથી. આમાં કોઈ જાનહાનિ કે કાંઈ પણ થઈ છે તો જે કોઈ લોકોની ઘટનામાં જે માણસો આવી જાય એના પરિવારની જવાબદારી કોણ લે છે? આ જે તે વિસ્તારના રાજકારણીઓ, સાંસદ, ધારાસભ્યો છે, એને આ થોડું ધ્યાન દોરવું જોઈએ. ઉઘરાણું કેમ બંધ નથી થતું? તો હા, અને આ 2 વર્ષથી તો અહીંયા ટ્રાફિકની સમસ્યા અમે લોકો ભોગવી જ રહ્યા છીએ, છતાંય અને ટુ વ્હીલર ફોર વ્હીલરની તો ફૂલ જોખમ છે પૂરેપૂરી. અને આ ગંભીરા બ્રિજ કાલે તૂટેલો છે રાત્રે સવારમાં, એમની હિસાબેથી આ બિલની જવાબદારી કોણ લે છે?
હાલમાં ખુદ કામરેજના ભાજપના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ 19 જૂને ઘટના સ્થળની મુલાકાત લઈ હાઈવે ઓથોરિટીને તાત્કાલિક જોઈન્ટ રિપેર કરવા આદેશ કરતા તંત્ર દ્વારા ફરી લાખો રૂપિયાના ખર્ચે લોખંડની પ્લેટ લગાવાઈ છે. પણ હેવી વાહનો પસાર થતા આ પ્લેટમાંથી જોખમી અવાજ અને પ્લેટ ઉછળી રહી છે. જો આ બ્રિજનું જોઈન્ટ છૂટું પડી જાય અને ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના સર્જાય તો મોટી જાનહાનિ થાય તેમ છે. ત્યારે તંત્ર એ કામચલાઉ કામગીરી નહીં પણ કાયમી સમાધાન થાય તેવી કામગીરી કરવી જોઈએ.
ભગવાનભાઈ ભીખાભાઈ ભોકળવા, હું માજી વિરોધ પક્ષ નેતા છું, તાલુકા સંગઠન કોંગ્રેસનો પ્રમુખ છું. આજે લગભગ ઓછામાં ઓછા 2થી 3 વર્ષથી તાપી નદીના ઓવરબ્રિજ કામરેજની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. વારંવાર લેખિતમાં એનએચઆઈને રજૂઆત કરવામાં આવી છે, ત્યાંના તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ ધ્યાને દેતું નથી. જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે 1,25,000નું વેલ્ડિંગ મારે ડામર પાથરીને ખર્ચ કરીને પૂરું કરે છે, એવું વારંવાર 20થી 25 વખત એ લોકોએ ખર્ચો કર્યો છે. હાલ મારી રજૂઆત હતી ત્યારે પ્રફુલ, અમારા ત્યાંના ધારાસભ્ય છે પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, તે ત્યાં વિઝિટ લીધી છે અને 25 લાખની પ્લેટ મૂકવામાં આવી છે. 25 લાખની પ્લેટ મૂક્યા પછી પણ સારી પરિસ્થિતિનું નિર્માણ થયું નથી. વારંવાર રજૂઆતો છે, ખાલી આંટા મારવાથી કે ખાલી ત્યાં જવાથી, એની વિઝિટ કરવાથી કોઈ ફરક પડવાનો નથી. શું તમે એની રાહ જોઈ રહ્યા છો કે કામરેજ તાલુકાનું કે સુરત જિલ્લાનું કે કોઈ પણ દેશનું કોઈ પણ અવર જવર કરવા માટે મોટી જાનહાનિ થાય, મોતનું તાંડવ થાય? આના કરતાં વિશેષ છે કે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ માણસ કે કોઈ પણ જાણકાર જાગૃત નાગરિકની જ્યારે રજૂઆત હોય ત્યારે તમારે એને ધ્યાને લેવી જોઈએ અને એનું રિપેરિંગ કરતાં એનું પરમેનન્ટ સોલ્યુશન શું છે તેની જવાબદારી તમારી બને છે. ખાલી રિપેરિંગ કરવાથી ને ખોટા ખર્ચા કરવાથી હાલ 25 લાખનો ખર્ચો કર્યો, અમારા જ ખિસ્સાના પૈસા, પબ્લિકના ખિસ્સાના પૈસા જાય છે. આ એક ખાલી શોબાજી અને બતાવવાનું છે, બીજું કંઈ છે નહીં. માત્ર મારે એવું કહેવું છે, મારી સખત એવી સૂચના છે તંત્રને કે મારી વિનંતી છે જે ગણો તે, કે આ રસ્તા પર, આ તાપી નદીના ઓવરબ્રિજ પર કામરેજ 84 ટોલ ટેક્સ પાસે જો આ પરમેનન્ટ એનું કામ નહીં થાય તો મોટી જાનહાની થવાની છે. એની જવાબદારી માત્ર ને માત્ર સત્તા પર બેઠેલા લોકોની રહેશે.
એનએચએઆઈ અધિકારી દ્વારા આ બ્રિજ રિપેરિંગની કામગીરી માટે એક મહિનાથી વધુ સમયનો બ્રિજ બંધ રાખવો પડે ત્યારે જ આ બ્રિજ કમ્પ્લીટ થઈ શકે તેવું કહ્યું છે. એનએચએઆઈના અધિકારી દ્વારા નવા બનેલા એક્સપ્રેસ હાઈવે નાની નરોલીથી નવસારી સુધી તૈયાર થઈ ગયો છે. એ એક્સપ્રેસ હાઈવેને ચાલુ કરવા માટે દિલ્હી સુધી રજૂઆત કરી છે, પરંતુ આ એક્સપ્રેસ હાઈવે તૈયાર હોવા છતાં ચાલુ નહીં કરવામાં આવતા નેશનલ હાઈવે નંબર 48 પર વાહનોનું વધુ ભારણ રહે છે, જેના કારણે બ્રિજ મરામતની કામગીરી થઈ શકતી નથી. ત્યારે આ એક્સપ્રેસ હાઈવે ચાલુ કરી અને ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવે તો જ આ બ્રિજની મરામત થઈ શકે તેવી હાલની પરિસ્થિતિ છે.
લાલુભાઈ ભંડેરી છે મારું નામ. હું ટ્રકને લગતા ધંધા કરું છું, તો અમને આ બ્રિજથી બહુ તકલીફ લાગે છે. ઓલે ગંભીર બ્રિજના લીધે અમને હવે તો થોડોક વધારે ડર લાગવા માંડ્યો છે. તો જેથી કરીને સરકારશ્રીને વિનંતી કે આ પુલનું જલ્દી તાત્કાલિક કંઈક નિવારણ લાવે ને કંઈક.
શું ખામી છે આ બ્રિજ પર? ખામી શું છે?
આ પ્લેટ તમે જોવો ને, પ્લેટ તમે જોઈ શકો છો, બહુ ઓલે તકલીફ લાગે છે. પ્લેટ ક્યારેક ઉંચકી હોય, ક્યારેક તૂટી જાય છે, પણ કાંઈ કામ થતું નથી.
જે રીતે આણંદ ખાતે જે બ્રિજ તૂટી ગયો, ત્યારબાદ આ બ્રિજ પર આવવાની તમને બીક લાગે છે?
અરે બહુ બીક લાગે છે સાહેબ. આજ તો ગાડી પણ થોડોક ડ્રાઈવરને ના પાડી દીધી છે કે ભાઈ આ બ્રિજ ઉપર હાવ શાંતિથી અને વ્યવસ્થિત હકાવજો ભાઈ.
જો કે આ મામલે વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે તાપી બ્રિજ જોખમકારક છે. કામરેજનો તાપી બ્રિજ જોખમકારક છે. આ બ્રિજ પર લોખંડની પ્લેટ નાખવામાં આવી છે. શરૂઆતમાં આ પ્લેટ 1 ફૂટ પહોળી હતી અને આજે 7 ફૂટ પહોળી થઈ ગઈ છે. આ બ્રિજ પર પ્લેટ 2 ફૂટ ઊંચી નીચી થાય છે, જેનાથી દુર્ઘટના થઈ શકે છે. બ્રિજ પર મોટું ગાબડું થતાં કોઈ ઓથોરિટી કામગીરી નહીં. રિપીટ, બ્રિજ પર આટલું મોટું ગાબડું થવા છતાં તાત્કાલિક ઓથોરિટી દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. બ્રિજના બે સ્લેબ વચ્ચે મોટી જગ્યા થઈ ગઈ છે અને તેના કારણે અહીં આ લોખંડની પ્લેટ કામચલાઉ મૂકવામાં આવી છે, પરંતુ હવે પછી કોઈ ગંભીર ઘટના ન બને તે માટે તાત્કાલિક આ મામલે કામગીરી કરવાની સૂચના આપવામાં આવી છે.
કામરેજ પાસે આવેલા તાપી નદીના બ્રિજ પર એક લોખંડી પ્લેટ નાખીને ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ થયો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં 1 ફૂટ પહોળી હતી, આજે એ પ્લેટ લગભગ 7 ફૂટ પહોળી છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે. જેમ ક્ષતિ વધતી જાય એમ પ્લેટ વધતી જાય છે. તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ, આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે. કારણ કે કોઈ દુર્ઘટના ઘટે એની પહેલાં ક્ષતિ ટળી જાય, એ દૂર થાય અને પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ. એટલા માટે હાઈવે ઓથોરિટી આ તાત્કાલિક ધોરણે બ્રિજ રિપેર કરવો જોઈએ. ના, એ તો સરકાર કામ કરતી જ હોય છે. સમયાંતરે સર્વે થતું હોય છે. જે પણ ક્ષતિ હોય, જે પણ જૂના બ્રિજો હોય એનું રિપેરિંગ પણ થતું હોય છે અને વહીવટી તંત્ર દ્વારા એને ધ્યાનમાં રાખીને કરતા હોય છે. પરંતુ વહીવટી તંત્રએ આ તમામ પ્રકારની જવાબદારી સ્વીકારી અને બધું સર્વે કરી, જે પણ બ્રિજો હોય એનું જ્યાં પણ ક્ષતિ હોય, જ્યાં પણ જૂના બ્રિજો હોય ત્યાં સર્વે કરી, એનો અભ્યાસ કરી અને રિપેરિંગ કરવું જોઈએ.
Nirmal Patel, S24 news, Surat.